નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ. ગતરોજ ન્યૂ એસ જી રોડ અને કે એન સિટી સોસાયટી એસોસિએશન દ્વારા આયોજિત તથા વિશ્વ કલ્યાણ ફાઉન્ડેશનના સહયોગથી દ્વિતીય વર્ષે ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ પ્રસંગે મુખ્ય મહેમાન હતા ગોતાના બિપિનભાઈ પટેલ તથા સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ પટેલ, મહંત શ્રી, કાઉન્સિલરશ્રીઓ, વોર્ડના પદાધિકારીઓ અને હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. રથયાત્રાની પહિંદ વિધિ માનનીય સહકારિતા અધ્યક્ષ શ્રી બિપિનભાઈ પટેલ ગોતા દ્વારા કરવામાં આવી હતી અને રથયાત્રાનું પ્રસ્થાન પણ બિપિનભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ન્યૂ એસ જી રોડ અને કે એન સિટી ન્યૂ ગોતા સોસાયટી એસોસિએશનના પ્રમુખ હિતેશભાઈ રાણા અને ઉપપ્રમુખ યશપાલસિંહ ઝાલા તથા મહામંત્રી રાજેશભાઈ સનારિયા દ્વારા મોમેન્ટો આપી અને શાલ ઓઢાડી મુખ્ય મહેમાન શ્રી બિપિનભાઈ પટેલ ગોતાનું અને મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. રથયાત્રામાં જોડાયેલા પંદરસો ભક્તોએ ભોજન પ્રસાદ લીધો અને પચીસ હજારથી વધારે ભક્તોએ દર્શનનો લાભ લીધો તથા રૂટ પર આવતી સોથી વધારે સોસાયટીના સભ્યોએ ફ્લેટની બાલ્કની તથા ગેલેરીમાંથી પચાસથી સાહીઠ હજાર ભક્તોએ જગન્નાથના દર્શનનો લાભ લીધો. આ એક એવી યાત્રા છે જેમાં સ્વયં ભગવાન સામે ચાલીને પોતાના ભક્ત સમુદાયને મળવા વાજતે ગાજતે નગર યાત્રા કરે છે. ત્યારે ન્યૂ એસ જી રોડ અને કે N city new Gota society association અને વિશ્વ કલ્યાણ ફાઉન્ડેશન દ્વારા આ વર્ષે અષાઢી બીજ તારીખ સત્યાવીસ જૂન બે હજાર પચીસ શુક્રવારના રોજ દ્વિતીય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રાના પ્રોજેક્ટ ચેરમેન તરીકેની હર્ષદભાઈ ભોજક અને જયેશભાઈ પટેલે જવાબદારી નિભાવી હતી. આ રથયાત્રામાં ભક્તોને સ્વચ્છ ભારત અભિયાન હેઠળ સ્વચ્છતા અને કેએન યુનિવર્સિટીના president Shri Bipinbhai Patel, vice president Dhruvbhai Patel, vice chancellor Shri doctor Subhashbhai Brahmbhatt તથા રજિસ્ટર અને સર્વ કર્મચારીઓએ ભગવાન શ્રી જગન્નાથના રથનું સ્વાગત કર્યું અને દર્શન કરી વૃક્ષારોપણ કર્યું હતું, જેમાં આપણું ગોતા હરિયાળું ગોતા અને જગન્નાથના જયકાર સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
કર્ણાવતીમાં વાગી ઝાલરું, અષાઢી બીજ ઉજવાય, જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. ટોળે વળ્યા સૌ માનવીઓ, મગ જાંબુનો પ્રસાદ વેચાય, જય જગન્નાથજી રૂપકડે રચડે રે જગન્નાથ જોવા મળે.